બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તો ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ ચૂપ બેઠા કોણ કોણ ગાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ ચૂપ બેઠા કોણ કોણ ગાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ સાચા ને કોણ કોણ ખોટા,
કોણ કોણ સાચા ને કોણ કોણ ખોટા,
કોણ કામ ઉકેલે ને કોણ વાળે ગોટા,
કોણ કામ ઉકેલે ને કોણ વાળે ગોટા,
કોણ કોણ ભૂખ્યાને ખવડાવીને ખાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ ભૂખ્યાને ખવડાવીને ખાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર
લખાય. કોણ મનવાળા ને કોણ ધનવાળા,
કોણ મનવાળા ને કોણ ધનવાળા,
કોણ દાનવાળા ને કોણ ધ્યાનવાળા,
કોણ દાનવાળા ને કોણ ધ્યાનવાળા,
કોણ સત્ય નીતિથી જગમાં કમાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ સત્ય નીતિથી જગમાં કમાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કરે સેવા ને કોણ ખાય મેવા,
કોણ કરે સેવા ને કોણ ખાય મેવા,
કોણ જાય દેવા ને કોઈ જાય લેવા,
કોણ જાય દેવા ને કોઈ જાય લેવા,
કોણ કોણ દુખિયાની વારે રે જાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ દુખિયાની વારે રે જાય એના તે ચોપડા ઉપર લખાય.
આય. કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ પતિત છે ને કોણ પુનિત છે?
કોણ પતિત છે ને કોણ પતિત છે?
કોના હૈયામાં ભક્તિના ગીત છે?
કોના હૈયામાં ભક્તિના ગીત
છે? કોણ કોણ રામ ભક્ત જગમાં થાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ ભક્ત જગ મારે થાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ રામ ભક્ત જગ મારે થાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ રામ ભક્ત જગ માતે થાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય એના તે ચોપડા ઉપર
લખાય. કોણ કોણ ચુપ બેઠા કોણ કોણ ગાય એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ ચુપ બેઠા કોણ કોણ ગાય એના તે ચોપડા ઉપર લખાય.
હાય, બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.